ગુજરાત ક્ષેત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા જંબુસર તાલુકા મંગનાર ગામના મહાદેવના મંદિરે ગામના સર્વે સમાજના લોકો તથા જંબુસર તાલુકા ઠાકોર સેનાના અમદાવાદ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી સાથે જ તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા પ્રભુને પ્રાર્થના કરી હતી કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે તથા જે લોકો હાલમાં દવાખાનામાં દાખલ છે તેઓ જલ્દીથી સાજા થઈ જાય ગુજરાત સત્ર ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા આજ રોજ જંબુસર તાલુકાના મંગનાર ગામે અત્યારે જે અમદાવાદની અંદર જે બાર છ બે હજાર પચીસના રોજ પ્લેન ક્રૅસ જે થયું હતું અને એની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તેને આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ અમે અર્પણ કરીએ છીએ મંગનાર ગામના યુવાનોનો તથા જંબુસર તાલુકાના અલગ અલગ ગામમાંથી અહીંયા આ આવ્યા છે અને એ લોકોએ બધા શ્રદ્ધાંજલિ આપી છે બીજું કે જે લોકો હાલની અંદર જે દાખલ છે જે એ લોકો પણ જલ્દી સાજા થાય અને એ લોકોની વહેલી રિકવરી આવે એવી મહાદેવના મંદિરે મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ આજ આજરોજ ગુજરાત ઠાકોર સેના દ્વારા મંગનાથ ગામની અંદર જે અમદાવાદના જે દુર્ઘટના ઘટી છે એમ એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવ્યા હતા મંગનાથ ગામની અંદર મહાદેવના મંદિરમાં અમે ગુજરાત સત્ય ઠાકોર સેના અને સમસ્ત ગામ લોકો અને સમસ્ત લોકોએ ભેગા થઈને અમે શ્રદ્ધાંજલિ પાઠવી છે અને જે લોકો હજુ દવાખાનામાં જે દાખલ છે એ લોકો સ્વસ્થ જલ્દી રિકવરી આવી જાય એ માટે અમે પ્રાર્થના કરીએ છીએ સાથે ડીએન વાઘેલા જંબુસર